નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની બજારમાં તોતિંગ કડાકો. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું સતત વધારામાં જોવા મળી રહ્યું છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ છેલ્લા 4 દિવસથી સ્થિર જોવા મળી રહ્યા છે, એટલે કે ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ લગ્નગાળો ચાલુ છે અને સોના ચાંદીમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો આજે સવારે જ્યારે બજાર ખુલ્યું તો સેન્સેક્સમાં, નિફ્ટીમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે ચાંદીના ભાવમાં સ્થિરતા, એટલે કે આજે 1 ગ્રામના ભાવ 100 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 1004માં, જ્યારે 100 ગ્રામ 10,040માં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત આજે ગુજરાતના શહેરોની અંદર 1,00,400 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સવારે ફરીથી સોનાની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8036માં, જ્યારે 10 ગ્રામ 80,360માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,03,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા 24 કેરેટ સોનાના ભાવ, જેની માહિતી મેળવીએ તો મિત્રો, ભારતીય વાયદા બજારમાં આજે સવારે સોનું જે છે એ ફરીથી મોંઘું થયું છે, જેમાં આજે 1 ગ્રામ સોનું 8,766માં, જ્યારે 10 ગ્રામ 87,660માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,76,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો, હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આપણી આ ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો, ન્યૂ અપડેટ.